ભાવના હીલિંગ સેન્ટરથી ભાવનાના નમસ્કાર, જય જિનેન્દ્ર, પ્રણામ. ફરવાનું કોને પસંદ નથી આવતું? ફરવું દરેકને ગમે છે, પરંતુ આ તમે જુઓ, હું આબુ ગઈ હતી, ત્યાંનું તમને મ્યુઝિયમ વગેરે બતાવી રહી છું અને એમાં અમુક ઓડિયોમાં હું બોલી પણ રહી છું, તમે સાંભળશો.
હલો, જો આ વેક્સ મ્યુઝિયમ છે. કાલ હું આવી હતી, આ ભાઈ કે ફોટો માટે પછી આવજો. અહીંયા બાળકો માટે રમવાનું જોવાનું છે. આ મ્યુઝિયમ જોવા જેવું છે.
પ્રણામ.
એમાં ચાર વસ્તુ હોય છે અને એક નવો અનુભવ હોય છે.
તો તમે જોઈ શકો છો, સાંભળી શકો છો મ્યુઝિયમની વાત.
અને તમે કોમ્બો એકસાથે ટિકિટ લ્યો તો ઘણો ફરક પડે છે.
हाँ मैडम, सूद उधर मैं आ रहा हूँ, एक मिनट।
હા, એક મિનિટ. જો વેક્સ મ્યુઝિયમ છે. કાલ હું અહીં આવી હતી પણ ફોટો લેવાનું બાકી રહી ગયું હતું, તો ટિકિટના પૈસા નથી આપવાના અને કે છે ફોટો તમે લઈ શકો છો. જો તમે મારી આસપાસ બધું જોઈ શકો છો. Okay, bye friends. Bhavana Patirana નમસ્કાર. જો આ નક્કી લેક છે, આબુ છે. તમે સુંદર સરોવર જોઈ શકો છો. હું જો આવી રીતે ગાડીમાં બેઠી છું એટલે શૂટિંગ લઈ શકું છું અને તમને બતાવી શકું છું. જો નક્કી લેક છે. ચાલો તમને નક્કી લેકના દર્શન કરાવું. જો આ ભારત માતાનું મંદિર છે.
જો આ ગીતા મંદિર છે, ત્યાં ભારત માતાનું મંદિર છે, ત્યાંનો હું સીન બતાવી રહી છું.
અહીં જો બેસવાની સુંદર વ્યવસ્થા છે અને નક્કી લેક છે. જો वहाँ जाना है भैया, वो म्यूजियम है, वेक्स म्यूजियम है ना, वहाँ फोटो खींचना।
ત્યાં આવી ગાડીમાં બેસીને તમે જોઈ શકો છો અને સ્થળને માણી શકો છો.
જો વहाँ વેક્સ મ્યુઝિયમ છે. વેક્સ મ્યુઝિયમમાં અલગ અલગ બધાના સ્ટેચ્યુ છે અને હું તમને અહીંયા બતાવીશ. નક્કી લેક છે, જો આ નક્કી લેક છે. ચાલો, ઓકે, બાય. મળીશું નવા વિચાર સાથે. હલો, ભાવના હીલિંગ સેન્ટરથી Bhavana Patirana નમસ્કાર. જો હું અત્યારે ભારત માતા જઈ રહી છું, આબુ છે. અહીં નક્કી લેકનો આવરો છે. આ વિવેકાનંદ ઉદ્યાન આવ્યું અને આ ગાડી તમે જોઈ શકો છો. આ ગાડીમાં તમે બેસી શકો છો. ઘણી જગ્યાએ ટેક્સી ના જાય અથવા એક માટે ટેક્સી ના મળે કે મોંઘી પડે, તો તમે આ રીતે ગાડીમાં બેસી શકો છો. જો ગાડીનું લોકેશન અને ગાડી બતાવો. ભાઈ ગાડી ચલાવે છે.
જો આ રીતે ગાડી છે, જોઈ શકો છો તમે. જાતે વિડીયો લઉં છું એટલે તમને કેટલું દેખાય છે મને પણ ધ્યાનમાં નથી. પાછળ જો પાણી છે,
અને આ પણ બીજા સ્થળની વિગત છે.
અચલગઢ છે, ગુરુ શિખર. અહીંયા અમે ગુરુ શિખર જઈએ એવા તે છે. આ બાજુ જો તમે પાછળ લોકેશન છે. ચાલો બધા ગ્રુપમાં મસ્ત રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો, હસતા રહેજો. પ્રણામ. ચાલો હવે સૂર્યાસ્ત જોવા જશું.
આ પણ એક મ્યુઝિયમ છે, જ્યાં અંધારું હોય તો જે વીડિયો હોય તો અંદર ના આવે, છતાં તમને બતાવી દઉં છું, તમને મજા પણ આવે. અને આબુ પાસે ભારત માતાનું સ્થળ છે, તેનું દ્રશ્ય છે.
और ये અહીંયા લખેલું દેખીએ સામને
તમે જોઈ શકો છો, આટલા પગથિયા છે અને નીચેથી પણ એ સ્થળ દેખાય છે અને આજુબાજુનું લોકેશન.
पूरा ऐसे और यह मंदिर है नीचे, और यहाँ मंदिर है, वो दोनों आप देख सकते हो। और आगे उधर म्यूजियम है, नीचे जाके उस म्यूजियम को देखना। प्रणाम, जय जिनेन्द्र। નું મંદિર છે. જો અહીં એક દેરાસર છે, ચારે બાજુ લીલોતરી લીલોતરી છે. બહુ જ પ્રાચીન કે અર્વાચીન દેરાસર લાગે છે. વિમલ શાહ કે રાજાના વખતમાં બનાવેલું છે. આગળ અહીંયા મેઇન ગેટથી હું આવી છું. આ ચારે બાજુ લીલોતરી છે. એક અહીં દેરાસર છે, એક અહીં છે, એક અહીં છે, બે, એક ત્યાં છે, ત્રણ, ત્રણ, એક આ બાજુ, પાંચ દેરાસર છે. શાંતિનાથ ભગવાનનું છે વગેરે બી દેરાસર છે. જો અહીં લખ્યું છે બૂટ ચપ્પલ નીચે ઉતારો. આપણા દેરાસરમાં દર્શન કરી લે. એક જો સામે દેરાસર છે, એક ત્યાં સામે દેરાસર છે અને એક અહીં દેરાસર છે મારી પાછળ. ચાલો દર્શન કરું અને પછી તમને મળું. નમસ્કાર. આ જો દેરાસર છે, નેમિનાથ ભગવાનનું દેરાસર છે.
જો તમે જોઈ શકો છો. અને આ પાછળ આવી લીલોતરી છે. ત્યાં બીજું દેરાસર છે, ત્યાં બીજું છે, ત્યાં ત્રીજું છે. આવા 5 દેરાસર છે. માંગલ્ય વન છે, આ માંગલ્ય વન છે. જો આ નરેન્દ્ર આ ગેટ છે એનો, બરાબર. તમને આ સેલ્ફીમાં બતાવું છું એટલે બોર્ડ નહીં વંચાય. ફૂલ તોડશો નહીં. આ માંગલ્ય વન માટે લખ્યું છે, આ લિસ્ટ બતાવ્યું છે શું છે અહીં માંગલ્ય વનમાં, પ્રવેશ દ્વાર કઈ રીતે છે, શું છે. ચાલો આપણે આ પાછળનું તમે જોઈ શકો છો. જો આ માંગલ્ય વન નરેન્દ્ર મોદી દ્વારા બનાવવામાં આવ્યું છે. અંબાજીમાં એક નવી વસ્તુ તમે જોઈ શકો છો. જો અહીં લખ્યું છે, અંબાજીના ડુંગરાળ ધાર્મિક સ્થળો, ઐતિહાસિક એવા પવિત્ર યાત્રાધામના સ્થળને પર્યાવરણની દ્રષ્ટિથી વિકસાવવાની તાતી જરૂર જણાતા રાજ્યના દીર્ઘદ્રષ્ટિએ માનનીય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા બનાવવામાં આવ્યું છે. ચાલો તમે પાછળ ગેટ જોઈ શકો છો. હું તમને હવે આગળ લઈ જાઉં છું. જો અહીં એક આ સ્થાપત્ય છે, સાઈડમાંથી તમે જોતા જાઓ અને ઘરે બેઠા દ્રશ્ય માણતા જાઓ. જો તમે જોઈ શકો છો. જો નરેન્દ્ર મોદી માનનીય મુખ્યમંત્રી શ્રી, વૃક્ષિક રાશિ, બોરસલી, લીમડો, બધા વૃક્ષો પણ વાવેલા છે અહીં. જો બધા નેચરલ ટ્રેલ, અશ્વિની કુમાર ચૌબે માનનીય મંત્રી શ્રી ભારત સરકાર, આ બધા એના દ્વારા વૃક્ષ વાવવામાં આવ્યા છે. અહીં ચિલ્ડ્રન એરિયા છે. જો નીચે નીચે ચિલ્ડ્રન એરિયા છે, ત્યાં જઈએ આપણે થોડુંક અને પાછળનો સીન ત્યાં તમે જોતા જાઓ. इधर क्या कुछ झूला बुला बनाया है क्या? चिल्ड्रन एरिया में क्या बनाया है?
झूले नहीं से।
झूला से। अभी तो इतना धूप भी है,
धूप ज्यादा है।
वही ना। देखो ये चिल्ड्रन एरिया है, ये लोग यहाँ काम करते हैं। मैं आपको ऊपर से दिखा रही हूँ। काफ़ी धूप भी है तो अपन ऊपर से देख लेते हैं। અશ્વગંધા, જો અહીંયા અશ્વગંધા, અહીં બધા ઝાડ વાવવામાં આવ્યા છે.
બધા અહીં એક ચાલવાનો રસ્તો જો બનાવ્યો છે ફરતો. ચાલો આપણે ઉપરથી જ ગાર્ડન એરિયા જોઈ લે, નીચે બાળકોનું જોઈ લે કે શું શું બનાવ્યું છે. જો નીચે ચિલ્ડ્રન એરિયા બનાવ્યો છે, એમાં ઝૂલા ને એ બધું છે. કાફી મોટો એરિયા છે. જો ત્યાં ઝૂલા છે, ત્યાં મૂર્તિને બધું બનાવ્યું છે, ઉપર બનાવ્યું છે, વાં ઉપર બનાવ્યું છે. ખૂબ મોટો વિસ્તાર બનાવ્યો છે. પરંતુ હું આવી છું તડકામાં, એટલે આટલું ફરવું થોડું મુશ્કેલ છે. જો અહીંથી નીચે જઈ શકીએ. ચાલો આપણે નીચે જઈ અને અહીં જોઈએ કઈ વસ્તુ છે, શું છે. તમને પાછળનો સીન દેખાતો હશે. હું આગળ ધ્યાનથી ઉતરી રહી છું. જો આ બધો છે એરિયા. ચાલો અહીંયાથી પાછું ઉપર ચડવાનું છે ને બધું જોવાનું છે, તો આપણે કારણ વગર નીચે ના જઈએ. હવે તમે પાછળથી જો, પાછળનો એરિયા તમે જોઈ શકો છો. જો બધું આપણે જે આ બાજુ પણ ઘણું જોવાનું છે. જો સાંજનો સમય હોય અને મોટું ગ્રુપ હોય તો મજા આવે. ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી હોય તો આ ગાર્ડનમાં ખૂબ જ મજા આવે, સ્વાભાવિક છે. ચાલો હવે એલેફિકા નો સુંદર છોડ છે, હું હવે તમને બતાવું. આ જો ગાર્ડન છે, માંગલ્યવન, નરેન્દ્ર મોદી દ્વારા અંબાજીમાં બનાવ્યું છે. અહીં તમને લઈ જાઉં છું હું. બહુ મોટો એરિયા છે. સાંજના સમય આવ્યા હોય તો મજા આવે. જો અહીં બેસી અને ગ્રુપને ચર્ચા કરી શકાય. ચાલો આપણે એક વખત ગ્રુપ દ્વારા આવશું અને અહીં ચર્ચા કરશું. જો હજી તો નવું છે, ભવિષ્યમાં ખૂબ સુંદર બની શકે, વધારે સુંદર બની શકે. ચાલો આપણે આ બાજુ પણ જોઈએ, આ બાજુ પણ પબ્લિક છે. જો પાછળ ત્યાં જઈએ.
હું તમને ઉપરથી બતાવું. આપણે એટલે પગથિયા ચડવા ઉતરવાની જરૂર નથી. इस तरफ क्या है?
ऐसा ही है पूरे।
અચ્છા, એસા ही है. જો અહીં નીચે બધા જોવે છે. અહીંથી તમે સરસ એરિયા જોઈ શકો છો. અહીંયા બધા ઝાડ વાવ્યા છે. તડકો છે એટલે આટલું ફરવાની મારી ઈચ્છા નથી. ચાલો, ઓકે, બાય. એક ભાગ તમને બતાવું છું. જાઓ, ઉપરનો એરિયા આપણે ત્યાંથી જોઈએ ત્યાં શું છે. ઓકે, ઉપર ચડીને તમે નીચેનો ભાગ જોઈ શકો છો. ચાલો, ઉપરથી આપણે નીચેનું લુક જોઈ શકશું. જો અહીંયા આટલું બધું ગાર્ડન એરિયા છે, વાં પણ એક ભાગ છે. ગુજરાત ઇન્ડિયા માંગલ્યવન લખેલું છે. અહીં જો આટલા લોકોની બેસવાની વ્યવસ્થા સરસ સુંદર તરીકે કરેલી છે. પાછળ ઘણો મોટો વિસ્તાર છે, વાં જઈ શકો તમે, વાં જઈ શકો, વાં જઈ શકો. ચિલ્ડ્રન એરિયા છે, ખૂબ જ મોટું ગાર્ડન છે. તો તમે લોકો પણ આવી શકો છો અને જોઈ શકો છો આ ગાર્ડન. મેં તમને અમુક ભાગ બતાવ્યો છે એક વિડીયોમાં. ચલો, આ વિડીયોમાં તમને બતાવી દઉં. અહીં જો વૃક્ષ વાવેલા છે. અહીં મેં તમને કીધું એમ ચિલ્ડ્રન એરિયા છે. અહીં બધા વૃક્ષ વાવેલા છે. મુખ્યમંત્રી દ્વારા, ભારત સરકારના માનનીય મંત્રી અશ્વિની ચૌબે દ્વારા, બધા દ્વારા વૃક્ષ વાવેલા છે. અને અહીં બાળકોનો એરિયા છે. ત્યાં ઘણી મોટી આગળ જતા નીચે વિશાળ જગ્યા છે. ઝૂલા ઘણું લગાવ્યું છે. સાંજનો સમય હોય, મોટું ગ્રુપ હોય તો ફરવાની ચોક્કસથી મજા આવે. Okay, bye. જો એકલાવાની મજા જો, હું આ રોપવેમાં એકલી બેઠી છું. જો એકલી છું અને મારી પાછળ તમે બધા જોઈ શકો છો, બીજા રોપવે આવે છે અને તમે આ સીન જોઈ શકો છો. બાજુમાંથી એક રોપવે ઉતરો. આ છે ગબ્બર. જો હું એકલી જ છું આ પૂરા રોપવેમાં. દુનિયામાં એકલા જીવવાની પણ મજા છે. આપણે એકલા નથી હોતા. જો માં એક મંદિર છે, જો માં એક સરસ મંદિર છે. તમે નીચે પહાડી એરિયા જોઈ શકો છો. જો અહીં તમે જોઈ શકો, રોપવેથી સીન જોઈ શકો તમે. મારી પાછળ જો સીન જુઓ તમે.
જો બાજુમાં સીન જુઓ તમે. જો તમે ઉપર ચડતો રોપવે પણ જોઈ શકો તમે. આજુબાજુના સીન જુઓ. ગબ્બર પહાડી એરિયા. જો હવે સ્થળ આવી ચૂક્યું છે, હું વિડીયો બંધ કરું છું. હવે નીચેનો વિડીયો લઈશ ત્યારે બતાવીશ. Okay, bye. તેનો રોપવે લઉં છું, હવે ચાલુ થયો છે. જો તમે મારી સાથે નીચેનો સીન પણ જોઈ શકો છો ઉતરતી વખતેનો.
ના લાગી ને બીક લાગી બીક?
પાસે પણ જોઈ શકો છો પાછળનો.
હે,
જો પાછળનો સીન જોવાની વધારે મજા આવશે.
લાગી
શ્રેયાંશ.
જો અહીં જો પર્વત,
લાગી બીક?
શ્રેયાંશ, બીક લાગે છે.
બસ, આંખો નીચે જુઓ.
જો આ મંદિર છે એક. ચાલો સીધો જ કેમેરા રાખું, તમને પાછળનો સીન સરસ દેખાય એટલા માટે. બાજુમાંથી રોપવે જાય એ દેખાશે તમને.
શ્રેયાંશ, ના બેહવું કોઈ દિવસ.
આ જો બાજુમાંથી રોપવે જાય દેખાય તમને. પાછળ નીચેનો જો સીન દેખાશે તમને.
શ્રેયાંશ,
જય માતાજી, જય માતાજી બોલો.
રોપવે બધે જાય.
જય શ્રી રામ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલો.
નીચે મંદિર છે, શક્તિ વિદ્યાપીઠ લાગે છે.
જય માતાજી બોલો. જય માતાજી બોલો. ધીમે ધીમે, મન મન મન.
શ્રેયાંશ.
હા,
બાજુમાં સરસ મંદિર છે. જો બાજુમાં રોપવે જાય છે એ પણ તમને દેખાશે. આ નીચે રોપવેનું છાપરું
આઈ ગયા બસ.
ના ના, બીક શ્રેયાંશ, દિવસ.
હવે પૂરું થવા આવી ગયું.
હું કે પહેલા જ ના પાડતી હતી, તમે ના બેહો, ના બેહો, નહીં બેહો, ના બેહો.
ચાલો આવી ગયું નીચે, હવે સ્ટોપ થશે
તો એ તમને કીધું ને તો હું તો બે.
અને હું હલ હલ થાય છે, ઘડ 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 આવી ગયું નીચે. ચાલો હવે મળશું. જો રોપવેનો સીન, રોપવેનો આજુબાજુનો સીન.
શ્રેયાંશ, ના બેહવું.
ચલો ઓકે, બાય. આ જો અહીં કૃષ્ણ ભગવાનની બાબરી થઈ હતી, આ એ જગ્યા છે, તો હું તમને બતાવું છું. પણ અહીં અંબે માતાનું એક રાખ્યું છે, ગોખ રાખ્યું છે. અહીં જો ચુંદરી ઓઢાડવાની માનતા માનતા હોય એ ચુંદરી ઓઢારે છે.
અહીં જો રથ છે, રથ છે. અને અહીં પણ સેલ્ફીમાં તમને દેખાશે નહીં, પણ હું વાંચીને સંભળાવું છું તમને કે અરવલ્લીના ગીરમાળામાં ગબ્બર સ્થાન. જો આ માતાજીનું બધું લખેલું છે. માતાજીના રથના દર્શન, માતાજીના ઝૂલાના દર્શન, પછી અખંડ જ્યોતના દર્શન, ભગવાન કૃષ્ણનું બાબરી સ્થાન, યા બાબરી સ્થાન છે. પારસ પીપળીના દર્શન, તો પારસ પીપળી છે. અને માતાજીના પગની એડીના દર્શન, તો માતાજીના પગની એડીના દર્શન અહીં લાગે છે. હા, આ એડીના દર્શનની જગ્યા છે. જો
મમ્મી, તમે કહેતા કે કઈ અંગ પડ્યો હતો.
ઓકે, દેખાણી, આ એડીના દર્શનની જગ્યા છે. તમે અહીં આવો ગબ્બરમાં તો જરૂર જોજો. ઘણા લોકોને ધ્યાન ન હોય તો જોતા ન હોય તો જોશો. Okay, bye. આ ગબ્બરનું છે. વાંથી રોપવેથી આવ્યા છીએ, સીધે સીધું આમ જવાનું છે. અને અહીં મંદિર છે, તમને મંદિર દેખાય. જો આવી રીતે બધા જાય છે. ચાલો આપણે જઈએ અને મંદિરના દર્શન કરીએ. અહીં જો ડ્રેસિંગ, તમે ડ્રેસ પહેરીને ફોટા પડાવી શકો છો. રાજસ્થાનમાં હર જગ્યાએ આ ફોટાનું રાખ્યું છે. રાજસ્થાની ડ્રેસમાં તમે ફોટા પાડી શકો છો. ચાલો, જો હવે આ માતાજીનું મંદિર. વિડીયો બંધ કરું છું. Okay, bye. જો આ ગબ્બરનું છે. રોપવેથી અમે ઉપર આવી ચૂક્યા છીએ. આ પાછળનો સીન છે, તમે જોઈ શકો છો. નીચે સુંદર દ્રશ્ય, નીચેનું મંદિર છે જે શક્તિ પીઠ મંદિર તરીકે કહેવાય છે. જો નીચે તમે સુંદર દ્રશ્ય જોઈ શકો છો. ઝૂમ કરીને જોશો તો તમને મંદિર પણ દેખાશે. આજુબાજુનો એરિયા છે, જોઈ શકો છો. ફોટો ચાલે છે, બધા ફોટા પાડે છે. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. જો આ ગબ્બરનું મંદિર છે જ્યાં આપણે દર્શન કરવાના છે.
ફોટો પાડે જલ્દી, પેલા બોલશી ભાઈ.
અહીં જો અંબાજીનું મંદિર છે જ્યાં આપણે દર્શન કરશું. ચાલો દર્શન કરીએ, નિરાતે કરીએ. બાય.